અમદાવાદમાં ચંડોળા તળાવમાં ડિમોલિશનથી અસરગ્રસ્તોનો વિરોધ અને મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે હલ્લાબોલ કરવામાં આવ્યો. મનપાના વિપક્ષ નેતાની આગેવાનીમાં રામબાગ ઓફિસે વિરોધ કરવામાં આવ્યો. બેનર પોસ્ટર સાથે રિક્ષાઓમાં આવ્યા હતા અસરગ્રસ્ત લોકો. વૈકલ્પિક વ્યવસ્થા માટે EWS આવાસમાં વિલંબને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે આ રીતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને તેઓ માંગ કરી રહ્યા હતા કે તેમને EWSમાં મકાનો ફાળવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે EWS આવાસમાં જે વિલંબ થઈ રહ્યો છે તેને લઈને લોકોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે અમદાવાદમાં ચંડોળા તળાવમાં જે ડિમોલિશન થયું હતું તેના જે અસરગ્રસ્તો છે તેઓ હવે વિરોધ કરી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની દક્ષિણ ઝોન ઓફિસે તેમણે હલ્લાબોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ જે લોકો છે તે ઘણા વર્ષોથી ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રહેતા હતા અને હવે તેઓ એ વિરોધ કરી રહ્યા છે કે તેમને EWSમાં જે મકાન મળવાના છે તેમાં જે વિલંબ થઈ રહ્યો છે જેના કારણે તેઓ રોષે ભરાયેલા છે.